કે એકથી થાપે એના દોત પાડી નાખ્યો ને એને આખી જિંદગી ગોઠિયા ખવાર્યો.
એવું એમ?
ઓવે.
એટલે તમે આ ધમકી આલો છો ને તે થોડાક હાચવીને ફરજો, નકે ચિયા ટાઈમે આમ ચી જગ્યાએથી અને ચાણે ઉપડી જાઓ ને તમને ખબર નહીં પડે લ્યા. હમ.
એમ નહીં થાપાવું હોય હાલ હાલ થાપાવું.
હે?
આ ખરેખર ગમે એવો તો મારો ભાઈ બનશે હો પાછો.
આવી વાત સાચી.
ઓવે, અમે બે જણા લડે ગમે તે, પણ આજે જીગરી છે એમ.
હા, ભેગા તરત થઈ જાય એમ.
ઓવે, હા,
એટલે હું શું કહું છું ખબર છે કે ઉભા રહો.
બરાબર. આપણે એક અમારા ફ્રેન્ડ આયા છે, બરોબર, અને ખરેખર જોરદાર પેન્ટિંગ બનાવી છે ચૌધરી વિકાસભાઈ, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. હરીભાનું પેન્ટિંગ બનાવ્યું હોય પણ ખાલી બાલ નેના નેના કરી નાખ્યા છે, બરોબર, કારણ કે હરીન તો બાલ મોટા છે.
એટલે ઓભળો,
હાલો. એટલે એ
આપણે એક ડાયલોગ મારવાનો છે જીઓ. હા,
એ એ એ એ મૂક્યાયો, એ મૂક્યાયો. અલે, એટલું જ ભાગમાં અપાઈ યાર, કઈનો ઊભો થઈ રહ્યો છું વાયકણ.
આ તો કશો હતો નહીં, બંકા વાળો ડાયલોગ પછી આપણે મારવાનો છે, પણ એનો ફોનમાં બરાબર. હજી પણ ડાયલોગ મારી લેવા દો, મારી દો તમારો ડાયલોગ.
જો એમને મંડપ મંડપ પડશે ને તો યાર પહેલા તો અમિત ડટા હ, બરોબર
હવે જુઓ, તમને બધાને આપણે વિડીયોમાં લેવાના છે, પણ એ
છે હો ભાઈ, ખરા ખરા.
શું કર્યું આર્યો?
હા, આ તો ડાયલોગ માર્યો.
શું કર્યું? એવું
ઓવે ઓવે. અને આપણે છે ને,
પેલી બોરપટ્ટી કાપવાની છે હજુ.
હા, કની
રિબિન રિબિન
અરે હા, ઓવે, હમ એ રીતે બોલજે ને કે ઓયથી ઉપાડીને ભોય નાખ્યો તારા મનને.
હા, ચાલે. એ વધારે દાદાગીરી
હા,
ધક્કા ના મારો ભઈલો, ધક્કા ના મારો, શાંતિથી ઉભા રહો.
ના કર, તને કહું હું. હં, દાદાગીરી કરવી હોય ને તો ખાલી એકલો ભેળો થાય છે ચોક, ખબર પડે તને,
એટલે મને આજ ખબર પડી ગઈ છે કે આજ બાર ગોમ છે ને એટલે હારો અડશે નહીં. ખરેખર ગોમમાં આટલું બોલ્યો હોત ને તો આટલી ઘડા ઓના દોત પડી ગયા હોત. ઓવે, એટલે આપણે હરીભા ચાનું પડીકું લઈને આયા.
ને કે ઘણા એનું બગડી જાય એમ.
હેલો હેલો, હવે તું બંધ થા.
ફોન ચાલુ
તેતરાઈ નો ખાલી ઓયકણ ફોટો હું લાઈન મિલ દેવું નહીં તો હમણાં બધા હસી હસીને ઊંધા પડે.
તો તો પછી કાતરાઈમાં તો ઠકાણું હતું, એક હોય સોમ ને એક હોય સોમ ઓટ ને હતા તાણી પછી ફૂપણા જેવું.
ઓવે ઓવે, ખરેખર ઓયના બા ઓય ઓયના બા મરી ગયા તા ને તેતરે.
હવે એ બે જણા તમારા બા હતા એટલે.